નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ, પ્રકરણ પાંચ, સમાંતર શ્રેણી, એમાં અમુક પદ સુધીનો સરવાળો શોધવાના જે દાખલા છે એમાં બે દાખલા મેં ગણ્યા છે. આ પહેલો દાખલો છે બે સાત બાર ડેશ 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 દસ પદ સુધીનો સરવાળો શોધો. તો ઉકેલ જોઈએ. આપેલ સમાંતર શ્રેણી બે સાત બાર ડેશ ડેશ માટે પ્રથમ પદ એ બરાબર બે, તમે અહીંયા જોઈ શકો છો પ્રથમ પદ બે, ડી બરાબર A two minus A one, એટલે બીજું પદ માઇનસ પહેલું પદ, બીજું પદ છે સાત, એમાંથી બે બાદ કરીએ એટલે વધે પાંચ, ડી બરાબર મળશે પાંચ, એન બરાબર દસ. અહીંયા દસ પદ સુધીનો સરવાળો કીધો છે એટલે એન બરાબર આવશે દસ. હવે એસ સરવાળો શોધવાનું સૂત્ર એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં two A plus N minus one into D. હવે ઉપર જે ચલ આપેલા છે એની રકમ આપણે શોધેલી છે, એ પ્રમાણે આપણે મૂકીએ તો એન બરાબર દસ, તો બરાબર દસ ભાગ્યા બે કૌંસમાં બે ગુણ્યા એની કિંમત બે વત્તા એનની કિંમત દસ માઇનસ એક ઇન્ટુ ડી બરાબર દસ ભાગ્યા બે એટલે થશે પાંચ, બે દુ ચાર અને દસમાંથી એક જાય એટલે નવ ગુણ્યા પાંચ, બરાબર બરાબર પાંચ કૌંસમાં ચાર એમના એમ અને નવ પંચા પિસ્તાલીસ, બરાબર પિસ્તાલીસ અને પાંચનો સરવાળો ઓગણપચાસ અને ગુણ્યા પાંચ એટલે આપણો જવાબ આવશે બસો ને પિસ્તાલીસ. પાંચ ગુણ્યા ઓગણપચાસ એટલે બસો પિસ્તાલીસ. આ પદોનો દસ પદ સુધીનો સરવાળો કેટલો થાય છે? બસો પિસ્તાલીસ. બીજો દાખલો આપ્યો છે નીચે, એક ભાગ્યા પંદર, એક ભાગ્યા બાર, એક ભાગ્યા દસ ડેશ ડેશ અગિયાર પદ સુધીનો સરવાળો શોધો. તો એ બરાબર પ્રથમ પદ બરાબર શું છે? એક ભાગ્યા પંદર, ડી બરાબર બીજું પદ માઇનસ પહેલું પદ, તો એક ભાગ્યા બાર માઇનસ એક ભાગ્યા પંદર. હવે અહીંયા માઇનસ છે, છેદ સરખા નથી. છેદ સરખા કરવા માટે બંનેના છેદ સરખા કરીને આપણે અંશની બાદબાકી અને છેદ એનો એ જ રાખીએ. એ પ્રમાણે જોઈએ તો બંને અહીંયા બાર પંચા સાઠ થાય છે, અહીંયા પંદર ચોક સાઠ થાય છે. તો એ પ્રમાણે એક ભાગ્યા બારને પાંચ વડે ઉપર નીચે અને એક ભાગ્યા પંદરને ચાર વડે ઉપર નીચે ગુણી અને આ પ્રમાણે પાંચ ભાગ્યા સાઠ માઇનસ ચાર ભાગ્યા સાઠ કરી શકીએ છીએ. બરાબર જે છેદ સરખો થઈ ગયો એટલે નીચે છેદ જ રહેશે સાઠ, ઉપર પાંચ માઇનસ ચાર, પાંચમાંથી ચાર જાય એક ભાગ્યા સાઠ, એટલે આપણો ડી મળશે એક ભાગ્યા સાઠ અને એન બરાબર અગિયાર આપેલા છે. હવે સૂત્ર પ્રમાણે જોઈએ તો એસ એન બરાબર જે ઉપર સૂત્ર આપેલું જ છે આગળના દાખલામાં, એન બાય ટુ કૌંસમાં two A plus N minus one into D, એ પ્રમાણે જ શોધવાનો છે. તો એસ એન બરાબર અગિયાર ભાગ્યા બે કૌંસમાં બે ભાગ્યા પંદર. કેમ બે ભાગ્યા પંદર? તો બે ગુણ્યા એક ભાગ્યા પંદર એટલે બે એકા બે ભાગ્યા પંદર વત્તા અગિયાર માઇનસ એક ઇન્ટુ એક ભાગ્યા સાઠ. હવે જોઈએ તો અગિયાર ભાગ્યા બે કૌંસમાં બે ભાગ્યા પંદર વત્તા અગિયારમાંથી એક જાય એટલે દસ, દસ એકા દસ ભાગ્યા સાઠ, જીરો જીરો કેન્સલ થશે એટલે એક ભાગ્યા છ વધશે. હવે પંદર અને છ બંનેનો લસા જોઈએ તો ત્રીસ સરખો થાય છે, તો છેદમાં ત્રીસ કરવા પડે. તો અગિયાર ભાગ્યા બે કૌંસમાં બે ગુણ્યા બે ભાગ્યા પંદર, બે ગુણ્યા પંદર એટલે પંદર દુ ત્રીસ થશે, વત્તા હવે સાઈડમાં ત્રીસ કરવાના છે, પાંચ એકા પાંચ અને પાંચ ગુણ્યા છ એટલે પાંચ છ ત્રીસ. એટલે જોઈ શકો છો તમે કે અગિયાર ભાગ્યા બે કૌંસમાં ચાર ભાગ્યા ત્રીસ વત્તા પાંચ ભાગ્યા ત્રીસ બરાબર અગિયાર ભાગ્યા બે. હવે ચાર વત્તા પાંચ બે સરવાળો ભાગ્યા ત્રીસ, છેદ એક જ રહેશે, બરાબર અગિયાર ભાગ્યા બે ગુણ્યા પાંચ, ચાર ને પાંચ નવ ભાગ્યા ત્રીસ, નવ ભાગ્યા ત્રીસ. હવે આનો ગુણાકાર કરીએ તો અગિયાર નવા નવ્વાણું અને ત્રીસ દુ સાઠ, એટલે નવ્વાણું ભાગ્યા સાઠ. હવે આના અવયવ પાડીએ તો નવ્વાણુંના અવયવ પડે તેત્રીસ તરી નવ્વાણું ભાગ્યા વીસ તરી સાઠ, ત્રણ ત્રણ થાય રદ, તો આપણો જવાબ વધે તેત્રીસ ભાગ્યા વીસ. વિડીયો ગમે તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.